ભારત નિર્માણમાં GUJARATની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે, જેમાં ગુજરાતીઓ વધુ એક પરાક્રમ જોડ્યું છે. AMDAVADના જયપાલસિંહ ભાટી ઉપરાંત બાર સાહસિક યુવાઓની ટીમ દ્વારા તારીખ અગિયાર જૂનના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ યુનમ, કે જેની ઊંચાઈ વીસ હજાર પચાસ ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી No Drugs Campaign ઉપક્રમે GUJARATના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરીને તેના પર તિરંગો લહેરાવ્યો હતો. ઇન્વિઝિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાઓને બે મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી, જેમાં દરરોજ પાંચ કિમીનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણના આગવા અનુભવો ધરાવતા પ્રતિયોગીની પસંદગી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરાઈ હતી. તારીખ પાંચ જૂનના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ યનમ તરફ પ્રયાણ કર્યું હતું અને અગિયાર જૂનના રોજ સમિટ કરી વીસ હજાર ત્રણસો ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો હતો. તથા ઇન્વિઝિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, માટે નો ડ્રગ્સ કેમ્પેઇનનો મેસેજ આપ્યો હતો, જેથી યુવાઓમાં ડ્રગ્સ માટેની જાગૃતતા વધે. સાથે જ સમગ્ર ટીમને ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. આ તેર સાહસિક યુવાની ટીમમાંથી જયપાલસિંહ ભાટી ઉપરાંત સોહેલ મુસલા, ધ્રુવિલ ડાભી, ધ્રુવિલ ધાણાણી, ગૌરાંગ પુરોહિતે ત્રિરંગો લહેરાવી દેશનું ગૌરવ વધાર્યું હતું. ઇન્વિઝિબલના આ પર્વતારોહકોનું નો ડ્રગ્સ અવેરનેસ અભિયાન ખૂબ જ પ્રશંસનીય છે. GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AHEMEDAVAD.